આજે મારે સાંજે આવેલો ન જોઈએ અહીંયા, બરોબર? નહીં, મારે કોઈ સાંભળવું નથી.
અને 1.5 મહિના પછીનું અત્યારે તમારી સામે છે કે મેં કલેક્ટરે જે 50 લાખની આયોજનની ગ્રાન્ટ મળે એમાંથી મેં આ બ્લોકને મંજૂર કર્યા હતા.
આ કાઢી જ નાખો, કાઢી નાખો. મારી સૂચના છે, નવો બનાવી દો અહીંયા. આવો ગંદકીમાં છોકરા ભણે છે, અહીંયા દવાખાનું છે ને સામે આવેલો કર્યો છે.
સારું કામ કોઈ કરવું હોય તો થોડી એમાં કડકાઈ રાખવી પડે અને સારા માટે જ હોય છે એ બધું. અને અવાડો એવું નથી કે અમે કાઢી જ નાખ્યો છે, ટેમ્પરરી અમે નાનો અવાડો બનાવ્યો છે અને આગળ બીજો છે એ મોટો સરસ આખો વ્યવસ્થિત બનાવી દેશું.
ના નહીં, હું સાંભળવાનું, બરોબર? બાના કરો અત્યાર સુધી અહીં ચાલતો હતો ને, તો પછી હવે આમ કરો તો હવે તો કરશો બધું. પેલાનો હું છે કે આમથી રસ્તો લઈ જાય એમ ત્યારે હું છે તમને ભાઈ અહીંથી આ પ્રોપર ફિલિંગ સાથે મારે કામ જોઈ. મંત્રી કોણ થાય? આ ટીડીઓ ક્યાં છે? ભાઈ વારે ઉભા રહે, ક્યાં અંતર ઉભા રહે ટીડીઓ? ભાઈ અહીંયાથી મારે છે ને કાયમી છોકરા કમિશન આટલું જ કરતો હું, આ છોકરાઓ માટે છે. આ બંધ કરી દો, અહીંથી પ્રોપર વ્યવહાર કરી નાખો. બ્લોકનો જે નાખો એ નાખી દો, બરોબર? પૂરતો હોય તો મારી ગ્રાન્ટમાંથી આપી દો. ભાઈ આને ટીડીઓને બોલાવી મારી ગ્રાન્ટમાં પૈસા આપી પેલા કરી નાખજો. તમે મંજૂરી ને વહીવટી આપી દીધી, આજે કામ શરૂ થઈ જવું જોઈએ, બરોબર? હું મારી ગ્રાન્ટમાં પૈસા આપી દઉં. મારા છોકરા આરામથી આવી શકવા જોઈએ. આ રીતે હોય અહીંથી ઉતરીને આવે અંદર. ના, 4-3 દીમાં હું રવિવારે હું પાછો જોવા આવીશ, એ પેલા મારે કામ જોઈએ.
ત્યાં તમે પોતે જોઈ શકો છો કે જ્યારે આ આવ્યા ત્યારે અહીંયા અવાડો હતો. અવાડાના કારણે જે માલઢોર છે એ પાણી પીવા આવે અને એના કારણે જે ફરતી જે ગંદકી થતી હતી અને ત્યારે જે એનું વાતાવરણ હતું દવાખાના સામેનું, આંગણવાડી સામેનું, અને 1.5 મહિના પછીનું અત્યારે તમારી સામે છે કે મેં કલેક્ટરે જે 50 લાખની આયોજનની ગ્રાન્ટ મળે એમાંથી મેં આ બ્લોકને મંજૂર કર્યા હતા. આ લોકોએ સારી રીતે ગ્રામ પંચાયતે આ કામ પૂરું કર્યું અને આટલો એરિયા છે એ આખો ચોખ્ખો ચોખ્ખો થઈ ગયો. ગામે લોકો બી કરી શકે એની જગ્યા એ લોકોએ રાખી છે. બીજું કે આજે આ તમે આ તે દિવસે આ સબ સેન્ટરની હાલત હતી અને આંગણવાડી હતી, એમાં પણ તમે સ્પષ્ટ દેખાશે. એટલે સારું કામ કોઈ કરવું હોય તો થોડી એમાં કડકાઈ રાખવી પડે અને સારા માટે જ હોય છે એ બધું. અને અવાડો એવું નથી કે અમે કાઢી જ નાખ્યો છે, ટેમ્પરરી અમે નાનો અવાડો બનાવ્યો છે અને આગળ બીજો છે એ મોટો સરસ આખો વ્યવસ્થિત બનાવી દેશું. પોતાના બાળકો જાય છે અને પોતે જ પેશન્ટ તરીકે અહીંયા આવતા હોય અને એ આ નાનકડો એવો 1-1.5 ફૂટનો અવાડો હોય અને એ દૂર કરવામાં જો એ લોકો પ્રતિકાર કરતા હોય તો એને પોતે જ સમજવું કે ભાઈ ગામ લોકો માટે છે ને, અધિકારી તો બહારથી આવતા હોય છે, એને કાંઈ કાયમી રહેવાનું હોતું નથી, પણ એ લોકોને સહકાર આપવો જોઈએ અને આવું હોય સામેથી સ્વેચ્છાએ દૂર કરી દેવું જોઈએ. અને આ દવાખાનું છે, આંગણવાડી છે, સ્કૂલો છે, એની આજુબાજુનો વિસ્તાર છે તો ગામે પોતે જ સાફ રાખવો જોઈએ. ઓકે.